હેલો દોસ્તો, તો સ્વાગત છે ફરી એકવાર તમારું મારા નવા વિડીયોમાં. દોસ્તો, વાગી ગયા છે સવારના 6:30 અને ઉઠી ગયા છે આપણે સવાર સવારમાં. આપનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. દોસ્તો, આજનો સુખનો સૂરજ ઉગી ગયો છે, દેખાડી દઉં તમને. જોઈ લ્યો, જોઈ લ્યો દોસ્તો, આજે આપનો સુખનો સૂરજ ઉગી ગયો છે. ફાઇનલી દોસ્તો, વાગી ગયા છે સવારના 9 અને સિરાવી લીધું છે. સિરાવીને હવે જવું છે આપણે ક્યાં ખબર છે? વારીએ. જોઈ લ્યો, આ આપની છે ઓડી ગાડી અને આ છે આપની સાઇન. દોસ્તો, ગામમાં જોઈ લ્યો, રસ્તામાં કોઈ માણસ જ નથી. આખો રસ્તો રસ્તો ખાલી છે. અને આપનું જોઈ લ્યો 1.5 કરોડનું ટેનામેન્ટ. અને આ દોસ્તો છે આપના મકાનનો વ્યૂ, જોઈ લ્યો તમે. દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા છે આપની વારીએ. જોઈ લ્યો દોસ્તો, આ છે આપની વારીનો સીન, જોઈ લ્યો. અને આ છે દોસ્તો આપનો બગીચો આંબાનો. અને કોઈ પણ કેરી ખાવી હોય અને લેવી હોય કેરી, તો આપની દુકાને આપની કેરી રાખેલી જ છે. કોઈને કેરી ખાવી હોય, આપની દુકાને રાખેલી છે, લઈ જાજો જેને ખાવી હોય. 100 રૂપિયાની કિલો રાખેલી છે કેરી. જોઈ લ્યો દોસ્તો કેરી. અને આ છે દોસ્તો આપણો 10 વીઘાના બગીચો, જોઈ લ્યો. દોસ્તો, આ છે કુંડી નાવા માટે સ્પેશિયલ, જોઈ લ્યો તમે. દોસ્તો, આવો છે આપણો 10 વીઘાનો બગીચો, જોયો તમે. નારિયેલી છે, કેરી છે, ચીકુ ફરી છે, બોયરી છે, મતલબ બધું દોસ્તો આવે છે. સાથે ભંગારે છે, જોઈ લ્યો તમે. અને આ છે આપનો માંડવો. આ પરી આપણી ગાડી બાઈને, જોઈ લ્યો. હવે દોસ્તો નીકળી ગયા છીએ આપણે પાછા ઘરે રિટર્ન. તો મળીએ દોસ્તો દુકાને જઈને. બેન, મને પાણી પાઈશ? હે? પાઈશ પાણી? મને પાણી પાઈ ચાલ. ચાલ, આ છે આપની યુ બેન. પાછો રાખી દો, આ તો અહીંયા. ઢોળી નાખો, હાલો. મીઠું મીઠું બોલે. ન્યાને રાખી દે ગલા પાછો. હાલ, પછી અહીંયા આવતી રે. અહીંયા વાળો. અહીંયા આવતી રે, અહીંયા આવતી રે. વાયરું કોણ થાય છે? હું. અહીંયા તારી ભલી થાય તું. ઝાપટ મારું એક? હે? હે, યા કરું? ના. ચાલે મોઢું બગાડે છે, લે, લે, મોઢું બગાડે છે. વાયરું કોણ થાય છે? એ હંતાઈ ગયા. આવું કર, આવું કરતો બેન. આવું? આવું? કોણ વાયરું થાય છે?
કે હાલો, કે તો.
હેલો.
શું કરો?
શું કરો છો?
મજામાં ને?
મજામાં ને.
તમને કહું છું.
તમને કહું.
આમાં જોઈને બોલાય.
હા.
હા, કયું બેન ક્યાં?
શું બેન ક્યાં?
આજો ભયો ક્યાં?
આજો ભયો ક્યાં?
વાયરું કોણ થાય છે આમાંથી? કોણ વાયરું થાય છે?
નાખી દઉં.
નાખી ના દેતી, મારી મારી જાપા દે કહું. ભપ કેમ થઈ જાય તમને? હે? ભપ કેમ થઈ જાય?